બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ ઠંડી રોટલીમાંથી મંચુરિયનની રેસીપી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમે જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. આપણે ઠંડી રોટલીનું મંચુરિયન બનાવવાનું છે, તો તેના માટે મેં અહીં ચાર રોટલી લીધેલી છે. બપોરની બનાવેલી હોય તો આપણે સાંજે ઉપયોગમાં લઈ શકીએ. મરચાં કટરથી મેં કોબીને ઝીણી સુધારી લીધી છે. એક ગાજર પણ ઝીણું સુધારી લીધું છે. બે કાંદા પણ ઝીણા સુધારી લીધા છે. લસણ, મરચાં અને આદુની પેસ્ટ લીધેલી છે અને મેં ચોખાનો લોટ લીધેલો છે. સૌ પ્રથમ તો પહેલાં રોટલીના ટુકડા કરશું અને સરસ મજાનો પાવડર તૈયાર કરશું. આપણે બે દિવસની ઠંડી રોટલીનો ઉપયોગ નથી કરવાનો. રોટલીને પીસવા માટે મેં અહીં મોટી મિક્સર જાર લીધેલી છે, તેમાં રોટલી પીસશું. હવે જોઈ લેશું. આ રીતનો રોટલીનો એકદમ ઝીણો પાવડર કરી લેવાનો. આ રીતનો ઝીણો પાવડર તૈયાર થઈ ગયો છે. તો હવે તેમાં બાકીના મસાલા કરી લેશું. તેમાં ઝીણી સમારેલી કોબીજ નાખશું. હવે ઝીણા સમારેલા ગાજર નાખી દેશું. લસણ, મરચાં અને આદુની પેસ્ટ નાખશું. અહીં મેં તીખા મરચાંની પેસ્ટ બનાવેલી છે. ઝીણી સુધારેલી ડુંગળી નાખશું. હવે કાશ્મીરી લાલ મરચાંનો પાવડર નાખશું એક ચમચી. અડધી ચમચી નમક નાખશું. સ્વાદ પ્રમાણે નમક નાખવાનું. એક ચમચીની ચોથા ભાગની હિંગ નાખશું. અહીં મેં પચાસ ગ્રામ ચોખાનો લોટ લીધેલો છે. ચોખાના લોટની જગ્યાએ તમારે કોર્નફ્લોરનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. લોટને મેં પહેલેથી જ ચારી લીધેલો છે. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું. આપણે મંચુરિયનમાં પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. આપણે પૌષ્ટિક તત્વથી ભરપૂર મંચુરિયન તૈયાર કરવાનું છે.
આ રીતનો નરમ લોટ બાંધવાનો, કારણ કે વેજીટેબલમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, એટલા માટે પાણીનો ઉપયોગ નથી કરવાનો. હવે આપણે ગોળી બનાવી લેશું. આપણે તેલવાળા હાથ કરતા જઈશું ને ગોળીઓ બનાવી લેશું. ગોળીને નાની પણ નહીં અને મોટી પણ નહીં, તે રીતની ગોળી બનાવવાની. ગોળી વળાઈ ગઈ છે તો હવે તળી લેશું. તળવા માટે મેં અહીં તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે. તેલને વધારે ગરમ કરવાનું નથી. તેલ પણ આપણું સરસ ગરમ થઈ ગયું છે તો હવે ગોળીને તળી લેશું. ગોળીને ફૂલ ગેસ ઉપર નથી તળવાની, મીડિયમ તેલમાં જ ગોળીને તળવાની છે. તેલ જો વધારે ગરમ થઈ ગયું હોય તો ગેસને ધીમો કરી નાખવાનો. હવે ફેરવી લેશું. રોટલીમાંથી ગોળીઓ બનાવેલી છે તો નિરાતે ફેરવવાની, જેથી કરીને ગોળી તૂટે નહીં. તમે જોઈ શકો છો કે ગોળીનો કલર બદલવા લાગ્યો છે. હજુ થોડીક વાર રહેવા દેશું. આ રીતની ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી ગોળીને તળવા દેવાની. આ રીતનો ઝારો હલાવીને વધારાનું તેલ બધું નિતારી લેવાનું. બધી ગોળી આ રીતની તળી લેશું. મંચુરિયમની ગોળી હાઈ ક્લાસ તળાઈ ગઈ છે તો હવે વઘાર કરશું. મસાલામાં મેં અહીં ઝીણી કોબીની કતરણ કરેલી છે, એક કાંદાની કતરણ કરેલી છે, અડધું કેપ્સિકમ મરચું લીધેલું છે અને લીલું લસણ જોશે. લસણની ચટણીવાળું પાણી લીધેલું છે, ટમેટા સોસ લીધેલો છે અને સોયા સોસ લીધેલો છે. હવે તે જ કઢાઈમાં મંચુરિયન વઘારીશું. ગેસ ચાલુ કરશું. તેલ ગરમ થઈ જાય પછી ગેસ ધીમો કરી દેશું. તેલ તમારા સ્વાદ પ્રમાણે ઓછું કે વધુ લઈ શકો છો. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે તો તેમાં અડધી ચમચી હિંગ નાખશું.
લીલું લસણ નાખી દેશું. કેપ્સિકમ મરચાં નાખશું. લસણને સરસ રીતે પાકવા દેશું, જેથી કરીને કાચો સ્વાદ ઓછો આવે. અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે તો વસ્તુ પણ બધી આરામથી માર્કેટમાં મળી જાય છે. હવે કાંદાની કતરંગ નાખી દેશું. એને પણ સરસ રીતે પાકવા દેશું. આ મંચુરિયન મેંદાના લોટના મંચુરિયનને પણ ટક્કર મારે તેવું મંચુરિયન તૈયાર થાય છે. ખૂબ જ સ્વાદિષ્ટ તૈયાર થાય છે. તેમાં એક ચમચીનું ચોથા ભાગનું નમક નાખશું. આપણે મસાલાના ભાગનું જ નમક નાખવાનું છે. એક ચપટી જેટલી હળદર નાખશું. અડધી ચમચી ધાણા જીરાનો પાવડર નાખીશું. હવે તેમાં કોબીની કતરંગ નાખી દઈશું. મસાલાને વધારે પાકવા દેવાના નથી. એક ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર નાખશું, જેથી કરીને મંચુરિયનમાં કલર સારો આવે. એક ચમચી સોયા સોસ નાખશું. ટમેટાનો સોસ નાખી દઈશું. જોઈ શકો છો ને, મસાલો કેટલો સરસ બનીને તૈયાર થયો છે. હવે તેમાં થોડુંક પાણી નાખી દઈશું. થોડોક રસાને ઉકળવા દેશું, પછી ગોળી નાખીશું. રસો સરસ ઉકળી ગયો છે, તો હવે તેમાં ગોળી નાખી દઈશું.
ગેસ ધીમો કરી દેવાનો. પછી અડધી ચમચી મંચુરિયનનો મસાલો નાખશું. કેટલી સરસ સુગંધ આવે છે ઘરમાં. થોડીક વાર રહેવા દેશું, જેથી કરીને રસો થોડોક બળી જાય. તમે પણ ચોક્કસથી તમારા બાળકોને રોટલીનું મંચુરિયન બનાવીને આપજો, ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. ઉપરથી લીલા ધાણા વેરી દેશું. ગેસ બંધ કરી દેશો અને મંચુરિયનને ગરમા ગરમ સર્વ કરશો. જોઈ શકો છો ને કેટલું સ્વાદિષ્ટ મંચુરિયન તૈયાર થઈ ગયું છે. લારીના મંચુરિયનને પણ ટક્કર મારે તેવું મંચુરિયન તૈયાર થયું છે. તો તૈયાર થઈ ગયું છે ઠંડી રોટલીનું સ્પેશિયલ મંચુરિયન. તમને જો મંચુરિયનની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો ને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ ઠંડી રોટલીનું મંચુરિયનની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી તમારા બાળકોને બનાવીને દેજો, ખૂબ જ સ્વાદિષ્ટ તૈયાર થાય છે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.